ચાલો, આજે આપણે મેટ્રિક્સ deteminantની ગણતરી પર એક ટૂંકો સારાંશ જોઈએ. આ માહિતી ડોક્ટર કેજીપીના એકેડેમિક ડોક્યુમેન્ટ પર આધારિત છે. હવે deteminant એટલે શું? સમજો કે એ એક ખાસ નંબર છે જે તમને સ્ક્વેર મેટ્રિક્સમાંથી મળે છે અને એ ખૂબ જ કામનો છે, ખાસ કરીને જ્યારે તમારે લિનિયર ઇક્વેશન સોલ્વ કરવા હોય અથવા કોઈ મેટ્રિક્સનો ઇન્વર્સ શોધવો હોય. તો પહેલી વાત, 2x2 matrix માટે આ ગણતરી ખૂબ જ સરળ છે. ફોર્મ્યુલા છે AD minus BC. આનો સીધો મતલબ છે કે મુખ્ય વિકર્ણ, એટલે કે ઉપર ડાબેથી નીચે જમણે, એના ઘટકોનો ગુણાકાર કરો અને તેમાંથી બીજા વિકર્ણના ઘટકોનો ગુણાકાર બાદ કરી દો. જેમ કે આપણી પાસે 3 5 2 4 મેટ્રિક્સ હોય તો ગણતરી થશે 3 ગુણ્યા 4 માઇનસ 2 ગુણ્યા 5, જેનો જવાબ આવે છે 2. એકદમ સીધું, બરાબર ને? હવે બીજું, જો 3x3 matrix હોય તો? અહીંયા સ્ટ્રેટેજી એ છે કે આપણે એને નાના 2x2 પ્રોબ્લેમ્સમાં તોડી નાખીએ. આ માટે આપણે પહેલી હરોળના આધારે વિસ્તરણ પદ્ધતિ વાપરીએ છીએ. તમે શું કરશો? પહેલી હરોળનો દરેક નંબર લો, તેની હરોળ અને કોલમને ભૂલી જાઓ અને જે બાકી રહેલું 2x2 matrix છે એના deteminant સાથે એનો ગુણાકાર કરો. અને હા, એક વાત બહુ જ મહત્વની છે, સાઇનની પેટર્ન યાદ રાખજો. પહેલો નંબર પ્લસ, બીજો માઇનસ અને ત્રીજો ફરીથી પ્લસ.